એક મકાન ખુલ્લું મેં જોયું, તો આપણે ત્યાં જઈ અને જોઈએ કે અંદર શું છે. એક રૂમ અહીંયા છે, અહીંયા ભાઈ બીક લાગે એવું છે. તો આપણે આવી ગયા છીએ ખૂબ જ જૂના મકાન, ટ્રેક્ટર, લોડર એવું તમને દેખાડું તો આપણે એવી જગ્યાએ આવી ગયા છીએ. આ તમે જોઈ શકો છો, ખૂબ જ જૂના મકાનો છે અહીંયા. આટલા જાડા તો આની લોખંડની પાઇપ છે, કમસે કમ 1 ઇંચથી જાડી એ લોખંડ છે. અને આ છે ઘણા વર્ષોથી પડેલું જૂનું રોડ ઉપર ચાલે તે, શું કહેવાય આને? કોમેન્ટમાં જણાવજો આને શું કહેવાય, મને નથી ખબર. રોડ બનાવવાનું છે, રોડ ઉપર હાલે એવું. અને જૂના ટ્રેક્ટર છે, ખૂબ જૂના જમાનાના આવા ટ્રેક્ટર છે. આ મકાન તમે જોઈ શકો છો, વર્ષોથી પડ્યા છે, અહીંયા કોઈ આવતું નથી. એક સમય આ એક સોસાયટી જેવું હશે, આ બાજુ મકાન હશે ઘણા બધા, અને આ બાજુ પણ મકાન ઘણા બધા છે. મસ્ત મજાનું આનું એક સિસ્ટમ પ્રમાણે બનાવેલા મકાન છે. વચમાં 50 ફૂટ જેટલી બજાર છે, એટલે ખુલ્લેથી રહી શકે એવા આ મકાન છે. અત્યારે આ ખંડેરની જેમ પડ્યા છે, પણ એક સમય આ મકાનનો પણ હશે, કેમ કે અત્યારે એટલા જૂના થઈ ગયા છે, તેમ છતાં અહીંયા દેખાવમાં ખૂબ મસ્ત લાગે છે. જરાક અંદર નજર નાખીએ આપણે કેવી રીતના છે. તો અહીંયા જોવી તો દરવાજા બંધ છે અંદરના, અને અહીંયા માર્યું છે તાળું, આ તાળું મારેલું છે. એટલે ખૂબ સરસ આયોજન કરીને અહીંયા મકાન બનાવેલા છે. તો આવું કંઈક છે આપણા સુખભાદર સૈડાની આજુબાજુમાં. અહીંયા સરકારી માણસો રહેતા હશે પહેલા. અહીંયા કંઈક ઇંગ્લિશમાં લખ્યું છે ટેમ્પ QRS, ખબર નહીં મતલબ શું થતો હોય છે. એ ઓલી બાજુ બી આ બાજુ એવી રીતે છે કંઈક. તો આવું બધું હોય છે. અહીંયા તાળા મારેલા હશે બધે. અંદર પણ ઘણો બધો કચરો પડ્યો છે, લાદી સ્ટાઇલ એવું ઘણો બધો કચરો અંદર પડેલો છે. તો ખૂબ સરસ છે. અને દરેકના ઘરની આગળ એક એક લીમડો વાવેલો છે, એક વૃક્ષ વાવેલું છે. તમે જોઈ શકો ઓલી બાજુ એક ઘરની સામે છે, અહીંયા ઘરની સામે એક મસ્ત મજાનો લીમડાનું ઝાડ છે, આગળ પણ લીમડાનું ઝાડ છે બંને બાજુ. એટલે આવી રીતે છે.
અહીંયા હાલમાં કોઈ રહેતું નથી. એક મકાન ખુલ્લું દેખાય છે, આપણે જઈ અને જોઈએ. એક મકાન ખુલ્લું મેં જોયું, તો આપણે ત્યાં જઈ અને જોઈએ કે અંદર શું છે. અહીંયા બધું પડ્યું છે. આવી રીતે સિસ્ટમ વાળા મકાન હતા. એક રૂમ આ બાજુ છે. હાલો નીકળો ભાઈ, આ તો કૂતરા ભાઈ આવી ગયા. એક મકાન આ બાજુ છે. આ એક મોટો રૂમ છે. એક રૂમ અહીંયા છે. અહીંયા ભાઈ બીક લાગે એવું છે. ચાલો એક મકાન તમને હું એવું બતાવું કે જેમાં સિસ્ટમ તમે જોઈ શકો છો. તો બન્યા રહો મારી સાથે. આ મકાનની અંદર હું જાઉં છું, કેટલાક રૂમ છે, રસોડું અને શું એનો પ્લાન છે તે આપણે જોઈએ. આ એનો મેન ગેટ છે. અહીંયાથી એનો મેન ગેટ એન્ટર કરીએ આપણે, એટલે ઓસરી જેને આપણે કહીએ, નાની અમથી 9 ફૂટ જેટલી ઓસરી છે. અને અહીંયા એક મોટો વિશાળ રૂમ છે. 12 બાય 11 એવી સાઈઝનો આ રૂમ છે. અત્યારે હાલમાં કોઈ રહેતું નથી, પણ આ ટાઈપ રૂમ છે. અને અહીંયા જ આવી એટલે અહીંયા એક રસોડું છે, મસ્ત મજાનું પ્લેટફોર્મ વાળું રસોડું છે, પાણીયારું છે. અને આમાં અહીંયા પણ બાલ્કની કેવ તો પણ ભલે અને બહાર જવાનો રસ્તો કેવ તોય ભલે. અહીંયાથી પાછળની સાઈડ એક ગેલેરી છે, તમે જોઈ શકો છો. આ રૂમ હતો, રૂમથી પણ ડાયરેક્ટ આવી શકાય છે. અને અહીંયા બાથરૂમ છે એક, નાવા માટે યુઝ થતું હોય છે એ સમયમાં. તો અહીંયા એક બાથરૂમ છે. આ બાજુ જોવો એટલે પાછળ એકદમ ખુલ્લો છે. અને અહીંયાથી 50 ફૂટ જેટલો અંતર મૂકીને પેલી બાજુથી ત્યાં સુધી બીજા મકાન છે. અહીંયા પણ એક સંડાસ બાથરૂમ કરેલું છે. એટલે ખૂબ જ મસ્તી રીતે આ બધું આયોજન કરીને મકાન બનાવેલા છે. જ્યારે કોઈ લોકો અહીંયા રહેતા હશે, ખુલ્લા વાતાવરણમાં રહેવાની ખૂબ મજા આવતી છે એવું લાગે છે. આ બાજુ મકાન પડી ગયા છે, તેમ છતાંય આપણે ત્યાં જઈ અને જોતા આવીએ કે શું છે. એક વાત મને ખૂબ જ ગમી કે હરેક મકાનની સામે એક વૃક્ષ ફરજિયાત વાવેલું છે. આ મકાનની સામે અહીંયા લીમડો છે. આ મકાન રહ્યું એની સામે અહીંયા આવળનું ઝાડ છે. પેલું મકાન છે એની સામે પણ અહીંયા લીમડાનું ઝાડ છે. બધી બાજુ એવી રીતે વાવેલું હોય છે.
આ મકાનના પ્લાન પણ કંઈક અલગ લાગે છે. અહીંયાથી જઈએ એટલે બધું પડી ગયું છે, પણ આ પણ એક પેલા નાનું આમ તો ઓસરી જેવું છે. એની પછી એક રૂમ છે અને એની પછી સીધા જ આવી એટલે આ બાજુ રસોડું છે. એની પછી અહીંયાથી બહાર નીકળી જવાય છે. બધું પડી ગયું છે, ખૂબ રિસ્ક નહીં લેવી, કેમ કે બહુ જૂના મકાન છે. અહીંયા સંડાસ બાથરૂમ આવી ગયા છે. ખૂબ જૂના મકાન છે એટલે ખૂબ રિસ્ક આપણે નહીં લેતા, અહીંયાથી નીકળીશું, કેમ કે આ બધું ખવાઈ ગયેલું વસ્તુ છે, ક્યારે પડે એનું કઈ નક્કી નહીં ભાઈ. એટલે આવું બધું છે અહીંયા.
તો આ રીતે બધા મકાન છે અને મસ્ત રીતના ગોઠવણી કરીને બધા બનાવેલા છે. વચ્ચે કમસે કમ 50થી 60 ફૂટની જગ્યા મૂકીને બનાવેલા છે અને સિસ્ટમ પ્રમાણે ખૂબ જ મસ્ત રીતની છે. અહીંયા જ્યારે કોઈ લોકો રહેતા હશે એ સમયે બહુ મજા આવતી હશે. પાછળ મોટી જબર નદી છે, ડેમ છે અને આ એનું વાતાવરણ પણ ખૂબ સરસ લાગે છે. તો ચાલો, આજ માટે બસ આટલું જ તે. ફરી મળશું નવા વિડીયોમાં. તો thank you for watching, bye bye.